તો આપણે સવારમાં ને ભેહું બધી આવી ગઈ, ચારવા માટે લઈ લીધી. રાધા આવ્યા છે ને આપણી પાણીમાં બેઠી અત્યારે. બાકી બે ત્રણ ઓલી બધી વહી ગઈ, બાકીની બધી આ સાઈડ છે. અત્યારે બધી શું છે, ઘડીક વાર ચક્કર મારાવી લઈને એટલે પછી જવાનું છે આપણે ભૂકો ભરવા. રાતે એક ફેરો ભર્યો ને કાલ દિવસનો એક ફેરો, તો જાકડાનો મેળ આવ્યો નહીં, કેમ કે આપણો જાકડો છે ને ઉમાં પડ્યો છે ગામડે. તો હવે એ જે ટ્રેક્ટર અત્યારે તો તાત્કાલિક ખાલી કરવાનું છે, કેમ કે વાડીવાળા ભાઈ કહેતા હતા કે ભાઈ અહીંયાથી કોક ને કોક પછી કે ભારી ભારી એક ભૂકાન ભરી જાય, પછી આપણે પૈસા લઈ લીધા એટલે પછી અહીંયા કાંઈ બોલાય નહીં કાંઈ નહીં કે રાતે આવી કે ભરી જાય ભાર્યું, તો એ કે ભૂકો તમે જેમ બને એમ વહેલા ભરી જાઓ. તો આપણે વહેલા ભરી લીધું, નકર આપણી ટ્રેક્ટર આવે તો જ ભરવાનું હતું, પણ આ વખતે પછી જલ્દી કરવું પડ્યું. તો બીજે ભાઈબંધની ટ્રેક્ટર લઈ આવ્યા, એનાથી ભરી લીધે. ના આપણી રાધા એવી ખારી છે જો, બોલો બીજું કાંઈ નથી. એની દવા આપણા પાસે છે, જે આ ખોળ છે, બસ બીજું કાંઈ નહીં. જ્યાં સુધી અહીંયા ઊભી રહે એટલે ખાણ જ દે, બીજું કાંઈ નહીં. બાકી બેઉ બધી જમણી રખડે અત્યારે. ઘડી વાર ચક્કર મારી લઈને ઘરે નાખી દે હું લૂચો. તો અત્યારે બધું જમા રખડાવી લેવું પછી જવા દેવું. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું રખડાવી છે ને આપણે અહીંયા નાગરાજને જો અહીંયા ખાણ દઈ દીધું થોડુંક, કેમ કે એક્સ્ટ્રા ચાકરી આપણે ઘરેથી નથી થતી. ઘરે ના પાડે કે પાડાને ફોડવો નથી હમણાં, જારવી જાય બાર મહિના હજી કાઢી જ નાખીએ. તો આપણે જારવું નથી, ફોડવી લેવો છે, કેમ કે ભાઈ ઉનાળે આપણે છે ને પાડાને જરાક ગરમ વધારે લાગે, કેમ કે ગરમી વધારે છે ને એટલે પાડો ગરમી પકડી જાય પછી, એટલે ઘડીકમાં ભેહું ફાલે નહીં. એના માટે આપણે બીજો પાડો તૈયાર કરી લઈ અને એક્સ્ટ્રા ચાકરી છે ને ઘરે ખાંડ ના દેવા દેવા દઈએ, ના હોય ને ત્યારે જ દઈ શકું ઘરે, આ ખબર ના હોય એટલે. હવે આ મારીને ખાઈ જાય હે રાધા. જો થેલી એટલે જ ભરી આવું, કાયમી દઈ દો. આ બધીને જ દેતા વધે ને પછી એને દેવાનું. જો કે હજી બે અઢી કિલો જેટલું ખાણ પડ્યું છે આપણે થેલીમાં, તો પછી ખવડાવે. આને રાધા ખાવા નહીં દે. અને ઓલો ભાઈ અત્યારે ટાઢો પડી ગયો છે, એનું કારણ છે કે અત્યારમાં સવારમાં એક ભેં આવી ગઈ ભાઈબંધની, એ બની બની ભેં છે, બહારથી લઈ આવેલ.
કેટલા ઓછામાં ઓછા અત્યારે આઠથી નવ મહિનાથી આમને એમ છે ભાઈ. એ કે બીજદાન કરાવી રહીએ નહીં, પાડે લઈ આવે તો થાય નહીં, બે રાડ દેતી નથી. એ બેન મેં ના પાડી, મેં હજી થાય રહે નહીં, બીજદાનમાં નહીં રહીએ, અમે નહીં રહીએ. એ કે એ કેમ? કેમ કે કાયદેસર આરે આવતી નથી એટલે બીજદાન કરતા ને એટલે બે મહિને વરી ગાભ નાખી દઈએ, રહીએ નહીં, આરે ના આવે, પાછી આવી જાય આરે. આ કાયદેસર આનાથી થઈ. ની પણ છૂટીઓ ખાલી બાવડામાં બાંધી હતી બેને, ખાલી દોરી છૂટી થઈ ગઈ. અત્યારે ભાઈ ટાઢો પડી ગયો. તમને એવું લાગતું હોય ને ભાઈ આ ભાઈ પાડાના હાડકા દેખાડી દીધા છે, એ થોડોક ઉપાડો છે આનો. હજી આમાં યુટ્યુબ ના પાડી દે વિડીયો દેખાડવામાં, નકર આખા ખાડું વારીને ઊભો હોય. ચાકરી એટલે આ બંધ કરી દે ને ભાઈ શિયાળો આવે એટલે વધારે બોલો બની, કેમ કે શિયાળામાં ચાકરી કરાય નહીં વધારે. જાફરાબાદી તો ચાકરી તમે જોરથી કરો, એ આની જેટલું વારી નહીં હગે, એ પછી પાડા પાડા પ્રમાણે અલગ હોય. બાકી દેશીની ચાકરી કરો એટલે એ ફાઇટ હોય એટલે પૂરું, બે ફાર્મ જ તું ખાને. બાકી ટોપ ક્વોલિટીના પાડેડા આવ્યા છે, હજી પાછળ ચરે છે આપણી એ પાડી પણ આ પાડાની જ છે. બીજું ક્યાં ગઈ? એક આગળ વહી ગઈ, એક આ સાઈડ ચરે, બીજા બે ત્રણ એ ઓલી બાજુ રખડે છે. જોકે આપણે છ સાત જ પાડીઓ આવે પરવાની હતી. પાડા તો બિચાર રોગા મારવા દેવા એના કરતાં ઘરે મરી જાય વધારે સારું. કેમ કે મારે અહીંયા ઘરમાં ક્યાં હાલે એ નહીં. આમાં પાડાનો ઉછેર કરું ફરજિયાત મારે વેચવો જ પડે બારે, કેમ કે અહીંયા ઘરમાં ને ઘરમાં હાલે નહીં પછી. કેમ કે અમારે લગભગ ભેહું છે ને એક જ વેલામાંથી છે તૈયાર, એક બે ભેહુંમાંથી જ, એટલે એ વેલો બધો હાલ્યો આવે છે અને એ બધું સગ્યું છે સગા સંબંધી. મામા આપણે કે માસી ભેગી છે, નાની ભેગી છે, નાનીની નાની ભેગી છે, કરી લ્યો હિસાબ હવે. ત્રણ ચાર પેઢી ભેગી રખડે અત્યારે. એટલે આ બધી ઘરનો વેલો રહ્યો. વાંધો એ પડે કે બહારનો પાડે પાડો લેવો પડે, કાંઈ નાનકડો પાડો હોય ને ગોતી લેવો ગમે ત્યાં. જો કે હવે ત્રણ વર્ષ તો ચાર વર્ષથી જરૂર નહીં પડે. નાગરાજ છે હજી તમે બે વર્ષ આને આપણે ત્રણ વર્ષ હજી આને રાખશું જ. ઘરની ભેગું થવા હાટું આને મોટાને રાખશું, નાનકડાને ભેગો રાખવું જ પડશે ફરજિયાત છે. કેમ કે આપણે એને એના ખડેલા આવશે તો એના એના થઈ જ થવા દેવાના છે. હજી તો આ બાર બાર મહિના પાડેડા છે એના, સવાર વધી જાય વધી જાય, પરવા બે વરણ થઈ જાય. બહારના જો આ પાડાના ખડેલા આવશે તો આપણે ઓલા પાડાથી ફેરવી હકી, એટલે આનાથી ના ફેરવાય. બાપ દીકરીનો સંબંધ થઈ જાય, બીજું વાંધો નથી.
ખબર હોય ને તો આપણે કે વાંધો ન આવે, ના ખબર હોય ને તો તકલીફ પડે. તો આપણી ભેહું છે ને અત્યારે બધી આમાં ખેતરમાં લઈ લીધી, એમાં ચક્કર મારે છે, વાઢ્યું ખડ હે ખાય હે, પણ નથી ઓલું સુકાઈ ગયેલ હે, રાડા લીલા હે ખાલી. બાકી બધા ખાય ધીરે ધીરે, મેં ખાઈ લે ને બધા જો તે ભાગી આવે, ચરવું નથી એક. ઓલો ભાઈ જો મારા ભાઈબંધ ગોતે હવે, જો રાડ પાડવા માંડ્યો, એને એમ કે કોઈ ભેં લઈને આવ્યું. કેમ કે વાછડો કે હે ને બહારથી રાડું દેતો હતો ને, તો અત્યારે ભાઈને ખબર પડી ગઈ કે કોઈ ભેં લઈને આવ્યો હે, પણ કોઈ નથી ને કહું. તો હવે આપણી હે ને ભેહું જો ચરીને આવી ગઈ એમની પાણીમાં ગાડીએ બધાને લે આગળ. આના હું પાણીમાં ત્યાં બાજવાનું બધાને વધારે એટલે બાકી ટાઢ એમ પડે, પાણી ટાઢું ઠમ ચા બરફ જેવું થઈ ગયું. નદી ભરી, આ સાઈડ ખાણ તો પડતર ભરી જ રહીએ છે. જો કે અત્યારે પાણી બધું નીકળી જાય એટલે વાંધો ન આવે, પડતર તો ના થાય. હવે જે અહીંયાથી પાણી નીકળવાનું બંધ થાય ને પછી આમાં પડતર પાણી થાય. એટલે આ પાણી પાછી ખૂટે એમ છે નહીં. ચોવીસ કલાક મોટું ખેંચી લ્યો, ઉનાળામાં ખેંચી લ્યો તોય ન થાય ખાલી. એનું કારણ છે કે વચમાં એક છે ને બોર છે, જ્યાં પચીસ પચીસ ફૂટ જેટલી આ ઊંડી હોય, પચીસ ત્રીસ ફૂટ, તો એટલામાં પાણી બોરનું આવી ગયું માથે. બોરના પાણી માટે લાકડાનો દાંટો મારીને માથે પાણકાનું વજન મૂક્યો છે. પ્રેશર એટલું આવે બોરને આમ ઘા કરી દે પાણકાને મોટા, કેમ કે હિટાચીથી માંડ માંડ એ પાણકો ઉપડ્યો હતો, એને તોય ઉપાડીને ઘા કરી દઈએ. ને હવે આપણે કાઢી લઈ કીધી ઘરે ઘરે જા, નકા તો પછી આમ રોડ કાંઠે રખડાવી છે. જો અહીંયા ઊભી હશે બીજું તો ઓલી આગળ નીકળી ગઈ હતી લગભગ, પકડી અઘરી બધીને પછી. તો આપણી ભેહુંનું જમણવાર ચાલુ થઈ ગયું હવે. માંડવીને ભૂકાના નવું ધૂળવાળા બધું ભેગું કર્યો હતો ને ઢગલો અહીંયા કરી દીધો એક, અને એક આપણી માવડિયું હતું. હલે પછી પર ગાયોને જ ખાવાનો છે, એટલે ગાયો સિવાય બીજા કોઈ નહીં, એક જ ભેં ખાઈએ. પછી જોડીદાર છે બધું, બધું ભેગ્યું થઈને ખાય. અને બે ખરામનું ખાય જો ઓલી બાજુ, કેમ કે નાતમાં હાલે એમ જ નથી ક્યાંય. હલે પાછી આ બધી રાજ કરે છે, અમે જ છીએ. હટ હટ.
તો ભૂકો આપણો બધો ભરાઈ ગયો, પાંચ ટ્રેક્ટર થયા. બાકી ભારીથી વધારે હાર્યો હતો. એ હાલવા થોડીક સર્વિસ કરવી પડશે. પડે નહીં તો સીધો હાલે નહીં, કેમ કે ચાર વાર લઈ ગયો ને તરત ભાગી એવી. હા, પણ ગાયોને એમ કે અમને મારે. આ લપરી એવી છે. હવે એને વાળું ગમે એ તોડીને કરી જવાની, કેમ કે નવો ભૂકો આવ્યો, જૂનો ભૂકો એને ભાવતો નથી. એવી ચાગલી, કેમ કે આ ઢગલો છે ને નવા ભૂકાનો છે, એ ખાધું. હવે અહીંયા ગાયનું ખાય. પર શું છે કે ગાય ભેગી નાનકડી હતી ને એટલે ભેગી છો ચરતી, ઢગલામાં ચરતી. આવાર નહીં ચરવા દો. બે વર્ષની કોઈ કીએ નહીં બટકુડીને. ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો ને સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ. તો માઇક બંધ આવી ગયા આપણે નવા એડ કરી દીધા, આપણે પરિવાર સાથે આવેલા છે. તો થોડોક જમણવાર દેતા જાય એની. એટલે પાછી વાર તું ક્યાં જા, જો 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 આછડીને મારવી નહીં જોઈ તું. ક્યાં ગયો ભાઈબંધ? આપણો ભાઈબંધ ભાગી ગયો નથી, પણ ગોતી લ્યો હું, કેમ કે અહીંયા હશે તો આમાં જ હશે, ખામણામાં જ. હા, ઓલી ભાઈ નીકળી ગયો. જો જાય બાવડામાંથી, બાવડા ખાય ભાઈબંધ. હા તો હેલ્યા કેવો રાજી થઈ ગયો, બીતો જ નથી જરાય.